ઓમ શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજનો વિડીયો આપણો લઈને આવી ગયા છે એ આપણે શ્રાવણ માસની કથા, શિવ મહાપુરાણની કથા આપણે આજે સાંભળવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. તો આખો શ્રાવણ મહિનો આપણે શિવ મહાપુરાણની કથા આપણે આમાં સાંભળવાની છે. તો જેટલું આપણે સમય મળે એટલે આ શિવ મહાપુરાણની કથા સાંભળજો, જેથી કરીને આપણને વધુને વધુ પુણ્યની પ્રાપ્તિ થાય. ભક્તો, તો આપણે કથાનો આરંભ કરીએ. વિભિન્ન પુષ્પો, અન્ય તથા જળ આદિ ધારાઓથી શિવજીની પૂજાનું મહાત્મ્ય વિશેની કથા છે. આ અધ્યાયમાં વિભિન્ન પુષ્પો, અન્ન તથા જળ આદિ ધારાઓની શિવજીની પૂજાનું મહાત્મ્યની કથા છે. તો પૂરેપૂરે સાંભળીએ. કથાનો આરંભ કરીએ. બ્રહ્માજી બોલ્યા, હે નારદ, જે લક્ષ્મી પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય તેમણે બિલ્વપત્ર, સતપત્ર અને શંખ પુષ્પથી ભગવાન શિવજીની પૂજા કરવી જોઈએ. હે બ્રાહ્મણ, જો 1,00,000 પુષ્પોથી ભગવાન શિવની પૂજા સંપન્ન થઈ જાય તો તમામ પુષ્પોનો નાશ થઈ જાય છે, તમામ પાપોનો નાશ થઈ જાય છે અને લક્ષ્મીની પ્રાપ્તિ થઈ જાય છે, એમાં કોઈ સંશય નથી. પ્રાચીન પુરુષોએ કમળનો એક પ્રસ્થ બતાવ્યો છે. 1000 બિલીપત્રનો પણ એક પ્રસ્થ કહેવાય છે. 1000 સતપત્રથી અડધા પ્રસ્થની પરિભાષા કરવામાં આવી છે. 16 પલોનો એક પ્રસ્થ થાય છે અને 10 ટકોનો એક પલ થાય છે. આ માપથી પત્ર, પુષ્પ વગેરેને તોલવા જોઈએ. જ્યારે પૂર્વોક્ત સંખ્યાવાળા ફૂલોથી શિવજીની પૂજા થઈ ગયા પછી સકામ પુરુષ પોતાનું સંપૂર્ણ ઈચ્છિત પ્રાપ્ત કરી લે છે. જો ઉપાસકના મનમાં કોઈ કામના ન હોય તો તે આ પૂર્વોક્ત પૂજનથી શિવ સ્વરૂપ બની જાય છે. મૃત્યુંજય મંત્રના જ્યારે 5 લાખ જપ પૂરા થઈ જાય છે ત્યારે ભગવાન શિવ પ્રત્યક્ષ દર્શન આપે છે. 1 લાખ જપથી શરીર વૃદ્ધિ થાય છે. બીજા લાખ જપથી પૂર્વજન્મની વાતોનું સ્મરણ થાય છે. ત્રીજા લાખ જપથી પૂરા થઈ જવાથી કામ્ય વસ્તુઓની પ્રાપ્તિ થઈ જાય છે. ચોથા લાખ પૂરા થવાથી સ્વપ્નમાં ભગવાન શિવના દર્શન થાય છે અને પાંચમા લાખ જપ જ્યાં પૂરા થયા ત્યાં તો ભગવાન શિવ ઉપાસક સમક્ષ તત્કાળ પ્રગટ થઈ જાય છે. આ જ મંત્ર જ્યારે 10 લાખ જપ થઈ જાય તો સંપૂર્ણ ફળની પ્રાપ્તિ થઈ જાય છે. જે મોક્ષની અભિલાષા રાખે છે તે 1 લાખ દર્ભ દ્વારા શિવનું પૂજન કરે છે. હે મુનિશ્રેષ્ઠ, સર્વત્ર લાખની જ સંખ્યા સમજવી જોઈએ. આયુષ્યની ઈચ્છાવાળા પુરુષે 1 લાખ દુર્વાથી પૂજન કરવું. જેને પુત્રની અભિલાષા હોય તેણે ધતુરાના 1 લાખ ફૂલોથી પૂજા કરવી જોઈએ. લાલ દંડવાળા ધતુરા પૂજનમાં શુભદાયક માનવામાં આવે છે. અગસ્ત્યના 1 લાખ ફૂલોથી પૂજા કરનાર પુરુષને મહાન યશની પ્રાપ્તિ થાય છે. જે તુલસી દળથી શિવની પૂજા કરે છે તો ઉપાસકને ભોગ અને મોક્ષ બંને સુલભ થાય છે. લાલ અને સફેદ આંકડો, અપામાર્ગ અને સફેદ કમળના 1 લાખ ફૂલો દ્વારા પૂજા કરવાથી પણ એ જ ફળની પ્રાપ્તિ થાય છે. જમાના 1 લાખ ફૂલોથી કરેલું પૂજન શત્રુઓને મૃત્યુ આપનારી હોય છે. કરવીરના 1 લાખ ફૂલો જો શિવજીના ઉપયોગમાં લાવવામાં આવે તો તે ત્યાં રોગોનું ઉચ્ચાટન કરનારા બંને છે. બંધકના ફૂલની પૂજા કરવાથી આભૂષણની પ્રાપ્તિ થાય છે. ચમેલીથી શિવજીનું પૂજન કરવાથી મનુષ્યને વાહનની ઉપલબ્ધિ થાય છે, એમાં સંશય નથી. અળસીના ફૂલથી શિવલિંગનું પૂજન કરનાર મનુષ્ય ભગવાન શિવ વિષ્ણુનો પ્રિય બને છે. સમીપત્રથી પૂજા કરનાર મનુષ્ય મોક્ષ મેળવે છે. બેલના ફૂલ ચઢાવવાથી મનુષ્ય શિવ અત્યંત શુભ લક્ષણતા પત્ની પ્રદાન કરે છે. જુહીના ફૂલોથી પૂજા કરવામાં આવે તો ઘરમાં ક્યારેય અન્નનો અભાવ થતો નથી. કરેણના ફૂલોથી પૂજા કરવાથી મનુષ્યને વસ્ત્રો મળે છે. સેદુવારી અથવા શેફાલિકાના ફૂલથી શિવજીનું પૂજન કરવામાં આવે તો મન નિર્મળ થઈ જાય છે. 1 લાખ બીલીપત્ર ચઢાવવાથી મનુષ્ય પોતાની બધી કામ્ય વસ્તુઓ પ્રાપ્ત કરી લે છે. શૃંગારહાર, હરશૃંગાર ફૂલોથી પૂજા કરવાથી સુખ સંપત્તિની વૃદ્ધિ થાય છે. વર્તમાન ઋતુમાં ઉત્પન્ન થનાર ફૂલ જો શિવજીની સેવામાં સમર્પિત કરવામાં આવે તો એ મોક્ષપ્રદ બને છે, એમાં કોઈ સંશય નથી. રાઈન ફૂલ શત્રુઓને મૃત્યુ પ્રદાન કરનારા છે. આ ફૂલોને 1-1 લાખની સંખ્યામાં શિવ ઉપાસક ચડાવવામાં આવે તો ભગવાન શિવ પ્રચુર ફળની પ્રદાન કરે છે. ચંપો અને કેવડો છોડીને બાકીના બધા ફૂલો ભગવાન શિવને ચઢાવી શકાય છે. હે પ્રિયવર, મહાદેવજી ઉપર ચોખા ચઢાવવાથી મનુષ્યોની લક્ષ્મી વધે છે.
આ ચોખા અખંડિત હોવા જોઈએ અને ઉત્તમ ભક્તિભાવથી શિવ ઉપર ચઢાવવા જોઈએ. રુદ્ર પ્રધાન મંત્રી પૂજા કરીને ભગવાન શિવની ઉપર બહુ સુંદર વસ્ત્રો ચઢાવવા જોઈએ અને એ વસ્ત્રો પર ચોખા રાખીને સમર્પિત કરો તો ઉત્તમ કહેવાય. ભગવાન શિવની ઉપર ગંધ પુષ્પ વગેરેની સાથે એક શ્રીફળ ચઢાવીને ધૂપ આદિનું નિવેદન કરે તો પૂજાનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થાય છે. ત્યાં શિવની સમીપમાં જ 12 બ્રાહ્મણોને ભોજન કરાવવું. આથી મંત્રપૂર્વક સાંગોપાંગ લક્ષ પૂજા સંપન્ન થાય છે. જ્યાં 100 મંત્રો જપવાની વિધિ હોય ત્યાં 108 મંત્ર જપનું વિધાન છે. તલ દ્વારા શિવજીને 1,00,000 આહુતિઓ અપાય અથવા 1,00,000 તલથી શિવજીની પૂજા થાય તો એથી મોટા મોટા પાપોનો નાશ થઈ જાય છે. જવ દ્વારા કરેલી શિવજીની પૂજા સ્વર્ગીય સુખની વૃદ્ધિ કરનારી છે એવું ઋષિઓનું કથન છે. ઘઉંથી બનેલા પકવાનથી શંકરની પૂજા નિશ્ચય જ ખૂબ જ ઉત્તમ મનાય છે. જો એનાથી 1,00,000 વાર પૂજા થાય તો સંતાનની વૃદ્ધિ થાય છે. જો મગથી પૂજા કરવામાં આવે તો ભગવાન શિવ સુખ પ્રદાતા બને છે. પ્રિયંગી કિંગની દ્વારા સર્વાધ્યક્ષ પરમાત્મા શિવજીનું પૂજન કરવા માત્રથી ઉપાસકના ધર્મ, અર્થ અને કામનો ભોગની વૃદ્ધિ થાય છે અને તે પૂજા સમસ્ત સુખોને આપનારી બને છે. અરહર તુવેરના પાનથી શણગારીને ભગવાન શિવજીની પૂજા કરો. આ પૂજા વિવિધ પ્રકારના સુખો અને સંપૂર્ણ ફળ દેનારી હોય છે. હે મુનિ શ્રેષ્ઠ, હવે ફૂલોની લક્ષ સંખ્યાનો તોલ બનાવી રહ્યો છું, તે પ્રસન્નતાપૂર્વક સાંભળો. સૂક્ષ્મ માન માપનું પ્રદર્શન કરવાવાળા વ્યાસજીએ એક પ્રસ્થ શંખ પુષ્પને 1,00,000 બતાવ્યા છે. 11 પ્રસ્થ ચમેલીના ફૂલ હોય તો એ જ 1,00,000 ફૂલોનું માપ કહેવાય છે. જુહીના 1,00,000 ફૂલોનું પણ એ જ માપ છે. રાઈના 1,00,000 ફૂલોનું માપ 5.5 પ્રસ્થ છે. ઉપાસકોને માટે એ જરૂરી છે કે તે નિષ્કામ થઈને મોક્ષને માટે ભગવાન શિવજીની પૂજા કરે. ભક્તિભાવથી વિધિપૂર્વક શિવ પૂજા કરીને ભક્તોને પાછળ જળધારા સમર્પિત કરવી જોઈએ. તાવમાં જે માણસ બકવાદ કરે, જલ્પ કરે, તેની શાંતિ માટે જલધારા શુભકારક બતાવવામાં આવી છે.
શતરુદ્રેય મંત્રથી, રુદ્રીના 11 પાઠથી, રુદ્ર મંત્રનો જપથી, પુરુષ સૂક્તથી, 6 ઋચાવાળા રુદ્રસૂક્તથી, મહામૃત્યુ જપ મંત્રથી, ગાયત્રી મંત્રથી અથવા શિવના શાસ્ત્રોક્ત નામોથી આગળ પ્રણવ અને અંતમાં નમઃ પદ જોડીને બનાવેલા મંત્રો દ્વારા જલધારા વગેરે અર્પિત કરવા જોઈએ. સુખ અને સંતાનની વૃદ્ધિ માટે જલધારા દ્વારા પૂજન ઉત્તમ ગણાયું છે. ઉત્તમ ભસ્મ ધારણ કરીને ઉપાસકે પ્રેમપૂર્વક શુભ અને દિવ્ય દ્રવ્યો દ્વારા શિવજીની પૂજા કરવી જોઈએ અને શિવજી ઉપર એમના સહસ્ત્રનામ મંત્રોથી ઘીની ધારા કરવી જોઈએ. આવું કરવાથી વંશનો વિસ્તાર થાય છે, એમાં સંશય નથી. આ પ્રકારે જો 10,000 મંત્રો દ્વારા શિવજીનું પૂજન થાય તો પ્રમેહ રોગથી શાંતિ થાય છે અને ઉપાસકને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. જો કોઈને નપુંસકતા આવી ગઈ હોય તો તેણે દેવી શિવજીની સારી રીતે પૂજા કરવી જોઈએ અને બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. સાથે જ એને માટે મુનીશ્વરોને પ્રાજાપત્ય વ્રતનું વિધાન પણ કર્યું છે. જો બુદ્ધિ જડ થઈ ગઈ હોય તો એ અવસ્થામાં સાધકે પૂજકે માત્ર શર્કરા મિશ્રિત દુગ્ધથી ધારા ચઢાવવી જોઈએ. આવું કરવાથી એને બૃહસ્પતિ સમાન ઉત્તમ બુદ્ધિ પ્રાપ્ત થઈ જાય છે. જ્યાં સુધી 10,000 મંત્રના જપ પૂરા ન થઈ જાય ત્યાં સુધી પૂર્વોક્ત દૂધ ધારા દ્વારા ભગવાન શિવનું ઉત્કૃષ્ટ પૂજન ચાલુ રાખવું જોઈએ. જ્યારે તનમાં મનમાં અકારણ જ ઉચ્ચાટન થવા લાગે, જીવનમાં નીરસતા આવે, ક્યાંય પ્રેમ ન રહે, કશું ગમે નહીં, દુઃખ વધી જાય અને ઘરમાં કલેશ થયા કરે, ત્યારે પણ પૂર્વોક્ત રૂપે દૂધની ધારા કરવાથી બધા દુઃખોનો અંત આવે છે, દુઃખો નષ્ટ થઈ જાય છે. જો શિવજીની પૂજા મધથી કરવામાં આવે તો રાજ્યક્ષમાં ક્ષય રોગ દૂર થઈ જાય છે. જો શિવ પર શેરડીના રસથી ધારા કરવામાં આવે તો તે પણ સંપૂર્ણ આનંદને પ્રાપ્ત કરાવી દેશે. ગંગાજળની ધારા તો ભોગ અને મોક્ષ બંને ફળને દેનારી છે.
આ બધી જે જે ધારા બતાવવામાં આવી છે તે સર્વને મૃત્યુંજય મંત્રથી ચઢાવવી જોઈએ. એમાં પણ ઉત્તમ મંત્રના વિધાનત 10,000 જપ કરવા જોઈએ અને 11 બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. તો ભક્તો, આ કથા એ આપણે પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. બધા જ ભક્તોને હર હર મહાદેવ.